નમસ્કાર, વીટીવી ન્યૂઝ સાથે હું છું વૈભવી. સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો ગુજરાત માટે આગામી 36 કલાક અતિ ભારે છે. આગામી 36 કલાક ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. રાજ્યભરમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસશે. સુરત, નવસારી, ભરૂચ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદનો વર્તારો. નીચાણવાળા વિસ્તારોમાં જળમગ્ન જેવી સ્થિતિ સર્જાય તેવી પણ શક્યતાઓ છે. દક્ષિણ સૌરાષ્ટ્રના જુનાગઢ, અમરેલી, ભાવનગરમાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આ સિવાય રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદ થશે. ઉત્તર ગુજરાતમાં ખેરાલુ, વડનગર અને માણસામાં ભારે વરસાદની શક્યતા. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની નદીઓમાં પૂર આવી શકે છે તેવી પણ શક્યતાઓ છે.
સવારે આવવામાં હતો એટલે આગામી 36 કલાકમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં નવસારી, સુરત, ભરૂચના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં, વડોદરાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ખેરાલુ, વડનગર, માણસા વગેરે ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કડી વિરમગામમાં પણ ભારે વરસાદ થશે. દ્વારકાના કેટલા ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના કેટલા ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ લગભગ નીચાણવાળા ભાગો જાણે પૂરમાં સપડાઈ ગયા હોય તેવું જણાશે. પાણીની નિકાલ વ્યવસ્થા કરવાની જરૂર રહેશે. એટલે જોવા જઈએ તો માણસા, ખેરાલુ, જુનાગઢ, ભરૂચ, સુરત અને વડોદરા, આ ઉપરાંત ગોધરા તેમજ હિંમતનગર અને લગભગ મહેસાણા, આ શહેરોની જાગૃતિ ખાસ રાખવી પડશે.